કેન્દ્રીય રેલ્વે મંત્રી અશ્વિની વૈષ્ણવે હરિયાણાના માનેસરમાં ભારતના સૌથી મોટા ગતિશક્તિ મલ્ટી મોડલ કાર્ગો ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યું. કેન્દ્રીય રેલ્વે મંત્રી અશ્વિની વૈષ્ણવે હરિયાણાના માનેસરમાં ભારતના સૌથી મોટા ગતિશક્તિ મલ્ટી મોડલ કાર્ગો ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યું છે. આ ટર્મિનલ 45 એકરમાં ફેલાયેલું છે અને તેની વિશાળ ક્ષમતા અને આધુનિક સુવિધાઓના કારણે દેશના લોજિસ્ટિક્સ ક્ષેત્રમાં મહત્વપૂર્ણ માઇલસ્ટોન ગણાય છે. ઉદ્ઘાટન પ્રસંગે મંત્રીએ જણાવ્યું હતું કે આ ટર્મિનલમાં 4.5 લાખ વાહનો વહન કરવાની ક્ષમતા છે, જે ભારતના ઓટો ઉદ્યોગ અને રેલવે પરિવહન બંને માટે ક્રાંતિ લાવશે. આ ગતિશક્તિ કાર્ગો ટર્મિનલ ખાસ કરીને મારુતિ સુઝુકી જેવી એક મોટી ઓટો કંપનીઓ માટે મહત્વપૂર્ણ છે, કારણ કે હવે માનેસર પ્લાન્ટ સીધો રેલવે લાઇન સાથે જોડાઈ ગયો છે. આથી મોટર વાહનો અને અન્ય માલસામાનનું પરિવહન ઝડપી, સલામત અને ખર્ચ બચત સાથે થઈ શકશે. ટર્મિનલના સંપૂર્ણ કાર્યક્ષમ થવાથી દર વર્ષે લાખો વાહનો દેશના વિવિધ ભાગોમાં સરળતાથી મોકલી શકાય તેવું બની રહેશે. મંત્રીએ વધુમાં ઉમેર્યું કે PM Gatishakti National Master Plan અંતર્ગત બનેલું આ ટર્મિનલ દેશના પરિવહન અને લોજિસ્ટિક્સ ઇકોસિસ્ટમને મજબૂત બનાવશે. મલ્ટી મોડલ કનેક્ટિવિટી, આધુનિક ટેકનોલોજી અને વિશાળ સ્પેસના કારણે માનેસર ટર્મિનલ હવે રેલવે, રોડ અને ઓટો ઉદ્યોગ વચ્ચેનું મહત્વપૂર્ણ જોડાણ બની રહેશે. આથી દેશના ઉત્પાદકો અને વેપારીઓ માટે માલસામાન વહન વધુ ઝડપી અને અસરકારક બનશે. આ ટર્મિનલના ઉદ્ઘાટનથી હરિયાણા અને સમગ્ર ઉત્તર ભારતમાં રોજગાર અને ઉદ્યોગ ક્ષેત્રે પણ નવી તકો સર્જાશે. રેલવે મંત્રીએ જણાવ્યું હતું કે આવી આધુનિક સુવિધાઓ દેશના વિકાસ અને મેક ઇન ઇન્ડિયા અભિયાનને વધુ વેગ આપશે. સરકારના લક્ષ્યાંક મુજબ આગામી વર્ષોમાં દેશભરમાં વધુ આવા મલ્ટી મોડલ ટર્મિનલ્સ ઊભા કરવામાં આવશે.